જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં? હવે બધા મજામાં જ હશો. તો આજે છે 21 તારીખ અને આજનો વ્લોગ મેં ઉતાર્યો હતો અને પ્રોબ્લેમ થઈ ગઈ, એમાં થયું નહીં. હવે ખબર નહીં શું થાય આગળ. હું તો બનાવું છું આજ વિડીયો, નખાય કે નહીં નખાય હવે ખબર નહીં. હમણાં વાગ્યા છે 8, સવારથી 8 જ વાગ્યા છે. ઘડિયાળમાં ઘડિયાળ ઊભી ગયો છે, જોઈ લો, 6:30 વાગી ગયા છે. અને કાલે છે નવું વર્ષ. આ બ્લોગ આવશે ત્યારે નવું વર્ષ હશે, તો બધાને નવા વર્ષના રામ રામ સીતારામ. તો આજે છે ને રંગોળી બનાવવાની છે મને અહીંયા. તો પહેલાં મમ્મીએ કામ બતાવ્યું છે એ કરી લઉં, પછી રંગોળી બનાવું, તમને બતાવું. હું ને હર વખતે એમ જ બનાવું, કોઈ પણ આઈડિયા વગર, મન પડે એમ, કોઈ પણ ટૂલ કે કંઈ પણ નહીં. હમણાં થોડુંક એમ થાય છે, સારી નહીં બનતી પછી આડી અવળી, ગોલ રાઉન્ડ હોય તો આખો આડો અવળો હોય. તો હમણાં થોડાક સામાન લઈશ અને ટ્રાય કરીશ. આજે એક બનાવીશ દિવાળી માટે, બીજી નવા વર્ષ માટે કાલે સવારે બે બનાવી નાખશું એવું હશે. તો જો અહીંયા મેં થાળીને એવું લીધું છે અને આ રહ્યા રંગ. ચાલુ કરું અહીંયા બનાવવાનું. જો સાફ કર્યું છે થોડું ઘણું, માટી ન ઉડે ને. પણ આજે ઓલી બાજુ કરી દીધું. ફટાકડાની ટેસ્ટિંગ કરવાની છે તો જમીન ચક્કરને ઉપર આવી જાય તો ખરાબ થઈ જાય. બાકી હમણાં કરું છું.
તો ફાઇનલી આપણી રંગોળી જો બની ગઈ છે. કેવી બની છે કમેન્ટ કરજો. તો અહીંયા દીવડા પર લગાડી દીધા છે જો. ને હવે આપણે કરીશું ફટાકડાની ટેસ્ટિંગ. મારા ભાઈએ એક તો ફોડી લીધો છે કેસો, દીવડા કરતી હતી ત્યાં સુધી. જો અનિલનો ફોડ્યો લગભગ ઉપર લઈ ગયો છે, આમાંથી લઈ ગયો છે બે, આમાંથી એ લઈ ગયો છે બે ત્રણ. બાકી આપણને આની ટેસ્ટિંગ કરવાની છે, હેલિકોપ્ટરની કરવાની છે. નાના નાના ફટાકડાની થઈ ગઈ છે ટેસ્ટિંગ. હવે સ્કાય શોટ ઉડશે. ક્યાં ગયા? હજી આટલા છે, આ કાલે ફોડશું. હજી આમાંથી લઈ જાઉં, ત્યાં લાવું. આ બે, ત્રણ, ચાર લઈ જાઉં. છે કોર્નેશનનો એક ફોડી લીધો સ્નેપમાં.
ઓકે, નોર્મલ થાય. કોર્નેશનનો છે જો. ફોકસ. <laughs> આ ફૂટશે, આની વારી. નવા વર્ષના બધાને રામરામ, જય માતાજી. તો આજે છે નવું વર્ષ ને સવારના કેટલા વાગ્યા છે? 8 વાગી રહ્યા છે. બધા તૈયાર થઈ ગયા છે. મારા વાર જો ધોયા છે, બાંધ્યા છે, તો એ નથી રહેતા. બાકી સવારમાં ફૂલ ફટાકડા ફોડ્યા. હજી ગામમાં જઈને કે પછી આવીને ફોડશું. વીડિયો સવાર સવારમાં વીડિયો પડ્યો હતો એટલે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી. બાકી રંગોળી બતાવું જો, ફાઇનલ લુક કાંઈ આવી દેખાઈ રહી છે. મસ્ત છે ને? સારી છે, મારા મુજબ તો સારી છે. પહેલી વાર આટલી સારી બની છે. બાકી સવારમાં મેં એક બનાવી હતી નાનકડી, જે મારી દાદીમાએ, જો મારી દાદીમાને એમ થયું કચરો છે, અંધારો હતો થોડો થોડો, એટલે કંઈ વાંધો નહીં. એક છે, સારી છે.